હા, પણ મારે તને એક વાત કરવી હતી બેટા.
બોલો ને પપ્પા.
આ ભાવનાને તો અહીંયા લઈ આવ્યો તો ખરો, એક સારું કામ કર્યું આપણે તે, પણ હવે છે ને મને પાછી ઉપાધિ થાય છે.
કેમ, શું થયું? પણ ઉપાધિ કઈ?
આ એના સસરાનો ને એ લોકોનો ફોન હતો.
અરે
હા, જો ને આ તેનો જીવ બચાવ્યો એ વાત નહીં, પણ અહીંયા રહી છે ને આપણા ઘરે, એ એને કોકે સમાચારને આપી દીધા અને બસ ખબર નહીં હવે એની પાસે શું અપેક્ષા છે લોકોની. એટલે હું તો મળી આવ્યો હતો, પણ મને છે ને એ લોકો ઉપર બહુ વિશ્વાસ ન આવ્યો. જેમ ભાવનાની વાત સાંભળી છે અને ભાવનાએ જે આ પગલાં સુધી વિચારી લીધું હોય એ ઘરમાં કેટલું દુઃખ હોય, અને માણસો મને છે ને નબળા લાગ્યા. પણ હવે જો ભાઈ, આમાં તો એવું છે કે એના દીકરાની વહુ છે અને કાલ સવારે કંઈ એ લોકો કેસ કબાડા કરે, આપણા ઘરમાં રહે છે અને હજી તો કોઈ સામાજિક દ્રષ્ટિએ કોઈ એવો કંઈ ડાયવોર્સ કે એવું કંઈ થયું નથી કાયદાકીય રીતે, અને પરાણે જો કોઈ રાખતા રાખે છે અમારા ઘરમાં એવો દાવો કરશે તો આપણે ઉલમાંથી ચૂલમાં પડશું ને ગામમાં ફજીતી થાય ખોટી.
અરે પણ પપ્પા, તમે જ્યારે એના સાસુ સસરાને મળવા ગયા તો એ લોકોએ તમને શું કીધું? કે ભાવના વિશે કંઈ વાત તો કરી હશે ને કે ભાઈ તમે એમને શું કામ રાખો છો, અમારા ઘરે પાછા મોકલી દેવું, કંઈ વાત થઈ છે?
એવી વાત તો માણસ કોણ કરે બેટા. બસ એણે એમ કીધું કે અમારી વહુ છે ને તમે વહેલી તકે અમારા ઘરે મૂકી જાઓ, આ તમારા ઘરે જે રહે તે અમને ગામમાંથી સાંભળવા મળ્યું છે અને એ અમારા માટે સારું નથી એમ.
પણ જો એને આ હા બધી ઇજ્જતની પડી હોત ને તો એ ભાવના એની આ નવજાત બાળકીને લઈને સુસાઇડ કરવા ન જતી હોત.
વાત સાચી છે બેટા તારી. આ લેવલની તકલીફ જો એના ઘરમાં પડતી હોય અને આ એના દીકરાની વિધવા વહુ એની જો કાળજી ન લેતા હોય તો જ આ બાએ આવું પગલું ભર્યું હોય ને. પણ
પપ્પા, સો વાતની એક વાત, મને નથી લાગતું કે ભાવના જો એના ઘરે જશે ને તો સેફ રહેશે. કેમ કે જો એણે અત્યાર સુધીમાં કંટાળીને એની બાળકી સાથે સુસાઇડ કરવાનું વિચાર્યું હોય તો પાછી ઘરે જશે તો એની એ જ પરિસ્થિતિ રહેવાની છે. મને એમાં કોઈ સુધારો લાગતો નથી.
હા બેટા, મને એવું જ લાગે છે. પણ હવે જો સમાજની દ્રષ્ટિએ કે કાયદાકીય દ્રષ્ટિએ આપણે ભાવનાને કહેવું તો પડે કે ભાઈ તું ત્યાં જતી રહે અને બીજું કંઈ એક્શન લઈ એ લોકોના ઘરવાળા કંઈ તકલીફ કરે તો સામે પોલીસ ફરિયાદ કરી દેવાની અને જે કંઈ હોય એનું નિરાકરણ કરવાનું. બાકી જો બેટા, આ ભાવનાનું જીવન છે, એના પરિવાર સાથે એણે કેમ જીવવું કેમ ન જીવવું, રહેવું ન રહેવું એ એની મનસૂબી છે અને એનું પિયરમાં કોઈ છે નહીં, આપણને ખબર છે. હવે એવું હોય તો પછી કોઈ સંસ્થામાં એને રહેવા જતું રહેવું પડે. બીજો કયા વિકલ્પ છે? કોઈ છે વિકલ્પ આપણી પાસે?
કંઈ વાંધો નહીં પપ્પા, હવે એ લોકોએ કીધું જ છે તો હું તમને શું કહું છું, તમે એકવાર ભાવના સાથે તમે અથવા મમ્મી વાત કરી લો, એની શું ઈચ્છા છે, એ જવા માગે છે કે નહીં. બીજું આપણે ભાવના ઉપર છોડી દઈએ, એ જે કહેશે ને એ આપણે કરશું પપ્પા.
હા, એવું હશે તો એક વખત આપણે સાથે જઈશું, મૂકી આવશું એને, અને એના સાસુ સસરા કે એની દેરાણી જે કંઈ હોય એને સમજાવીશું કે જો ભાઈ, આ હદ સુધી આ બાએ પગલું ભર્યું છે તો હવે પછી બીજી વખત આવું પરિસ્થિતિ ન ઊભી થાય એનું ધ્યાન રાખવું તમારી ફરજ આવે છે.
અને જો ન નિભાવી શકો તો પછી આ બાઈ છે ને તમને સામેથી કેસ કરશે અને તમે હલવાઈ જશો ગમે ત્યાં સુધી. આ તો સારા સંસ્કારવાળી છોકરી છે કે અત્યાર સુધી એણે તમારી ઉપર કોઈ આરોપ કર્યા નથી કે ફરિયાદો નથી કરી, સહન કરી લીધું છે અત્યાર સુધીમાં જે કંઈ પડ્યું છે.
સાચી વાત છે,
હવે એક તો એ પોતે વિધવા બાઈ, એને ખબર છે મારો પતિ નથી અને તમારા ઘરમાં એકલા રહેવાનું, એમાં દીકરીને મોટી કરવાની, આ એને પોતાનું જ કેટલું ટેન્શન હોય, અને એમાં જો તમે ટેન્શન આપો તો એ કઈ રીતે જીવી શકશે?
સાચી વાત છે. કંઈ નહીં પપ્પા, એને આપણે એકવાર મૂકી આવીએ, જોઈએ હવે પછી આગળ શું થાય છે તે.
હા, આપણે ધ્યાન રાખીશું. એ કહેવાય ને કે પેલા પાલક વાલી તરીકે, અરે ભાવનાના કોઈ મા બાપ તો છે નહીં, એટલે પાલક પિતા બનીને આપણે થોડી જવાબદારી નિભાવશું. કુદરતે કદાચ એવું નક્કી કર્યું હશે. અને આમે આપણે જો દીકરી નથી બેટા, એટલે કદાચ આ દીકરી જ ગણવાની મારે તો. હવે એનું સુખ એ આપણું સુખ, બીજું તો શું હોય એમાં.
કંઈ નહીં, સારું ચાલો જમી લઈએ હવે, ભૂખ લાગી છે.
હા બેટા, તું હાથ પગ ધો, હું આવું છું.
હા સારું.
ખરેખર આ જ્યારે દુઃખ આવે ને માણસને, ત્યારે ચારેક કોરથી દુઃખ આવતું હોય છે, કોઈ વિકલ્પ બાકી નથી રહેતો હોતો કે શું કરવું, કેમ કરવું. અને તેમ છતાંય આ સમાજના તાણાવાળા, સંબંધોના તાણાવાળા અને સમાજની બીક, આ બધી વસ્તુને લઈને માણસે ન ધારવા છતાંય અંધારા ઓરડામાં રહેવું પડતું હોય છે અને પોતાના સપનાઓને ભૂલી જવા પડતા હોય છે.
સુઈ ગઈ તનિષ્કા?
હા, સોતી છે.
હવે કામ એવું હતું કે હમણાં પપ્પાએ મને વાત કરી કે તમારા સાસુ સસરાનો અને તમારી નણંદનો કંઈ ફોન આવ્યો હતો અને પપ્પા ત્યાં મળવા ગયા હતા, અને એ લોકો એવું ઈચ્છે છે કે તમે ત્યાં પાછા જતા રહો.
તમે બધા આટલું કહો છો ને તો હું ત્યાં જતી રહું છું, પણ મને ખબર છે કે ત્યાં અમારા બેનું કોઈ ભવિષ્ય નથી. ફરી પાછું એ જ થશે જે થઈ રહ્યું હતું. ત્યાં મારી દીકરીને બોજની નજરે જ જોવામાં આવશે અને મને પણ.
જો અમે લોકો કોઈ પણ એવું નથી ઈચ્છતા કે તમે ત્યાં પાછા જાઓ, કેમ કે મેં જોયું છે કે તમે જ્યારે ઘરે ત્યાં એવી બધી પરિસ્થિતિ હશે ત્યારે જ આ સુસાઇડનો નિર્ણય લીધો હશે. પણ શું કહેવાય છે કે આ તમે એના ઘરના પુત્રવધુ છો એટલે અમે પણ તમને એમને અહીંયા રાખી ન શકીએ.
અને હવે હું પણ એ જ વિચારતો હતો કે તમારી ત્યાં શું પરિસ્થિતિ હશે ત્યારે તમે સુસાઇડ કરવાનું વિચાર્યું છે, એટલે ત્યાં તમે મા દીકરી સેફ તો નહીં જ હોય એ તો લાગે છે, પણ સમય અને સંજોગોના હિસાબે ત્યાં તમારે જવું પડશે એ પણ છે.
મને ત્યાં જવાની કોઈ જ ઈચ્છા નથી, કારણ કે એ ઘર મન મારા માટે અને મારી દીકરી માટે નર્ક જ છે. જીવતે જીવતું નર્ક ભોગવીશું અમે ત્યાં.
સારું, મેં નિર્ણય લઈ લીધો છે કે તમારે હવે ત્યાં જવાની કોઈ જરૂર નથી.
નિર્ણય? કેવો નિર્ણય અને શું નિર્ણય છે?
અહીંયા નહીં, હું બધાની સામે જ કહીશ. આવો.
હા, મમ્મી, આ તમારા દીકરાનો ફોન આવ્યો કે નહીં?
આવ્યો તો ને, મારે તો વાત થઈ ગઈ, તારે નથી થઈ?
મારે નથી થઈ ને એટલે તો હું તમને પૂછું છું.
પણ તું ક્યાંક કામ કરતી હશો, ખૂતી હશો, ખબર નહીં.
જો બેટા, એને ખૂબ કામ હોય અને તમે ઘડી ઘડી ફોન કરો ને એ સારું નહીં. એનો ફોન સામેથી આવે ને ત્યારે વાત કરી લેવાની જે હોય તે,
સારું.
એમ જ હોય ને.
હા હા. ધર્મેશભાઈ, આ શું છે? અને તું આ શું કરી રહી છે? મારા દિયરનો હાથ પકડીને અમારી સામે આવે છે, એટલે તું કહેવા શું માંગે છે?
હા બેટા, શું વાત છે?
જુઓ ભાભી, મમ્મી પપ્પા, મેં એક નિર્ણય લીધો છે.
શું નિર્ણય લીધો છે?
તમે જ્યારે હમણાં મને વાત કરી કે ભાવનાના સાસુ સસરા એમને ઘરે બોલાવ્યા, એટલે એ વિશે મેં ભાવના સાથે વાત કરી અને મારા જે વિચારો હતા ને એ જ સેમ વિચારો એના પણ છે કે જો ભાવના અહીંયાથી પાછી એકવાર ત્યાં જશે ને તો એના અને એની બાળકીના બંનેના જીવન ઉપર જોખમ છે અને એ ત્યાં સુખી નહીં રહી શકે. અરે એટલું બધું એની ઘરે દુઃખ હતું એટલા માટે તો એ સુસાઇડ સુધી પહોંચી ગઈ હતી એની આ નાની બાળકીને લઈને.
હા બેટા, મન તો અમારું એવું કહેતું હતું, પણ શું કરીએ, વહુ તો એની જ ને, એટલે વહેલું મોડું જવું તો પડે જ ને.
એટલે સાચી વાત છે પપ્પા તમારી, પણ મેં નિર્ણય લીધો છે કે હું ભાવના સાથે લગ્ન કરીશ અને એની દીકરીને પણ અપનાવીશ.
અરે રે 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 રે, આ કેવો જમાનો આવી ગયો! આ મને જે બીક હતી ને આ એ જ થયું મમ્મી. એટલે જ હું કહેતી હતી કે આ ગોને છે ને ઘરમાંથી કાઢો.
પણ બેટા, એના સાસરીવાળા લોકો શું કહેશે?
એ બધું મેં વિચારી લીધું છે અને હું મારા મિત્ર પેલા જિગ્નેશ હિંગુ જે એડવોકેટ છે ને એમની સાથે હું વાત કરીશ અને જે કાનૂની પ્રક્રિયા કરવાની હશે ને એ બધી જ હું કાનૂની પ્રક્રિયાને પૂરી કરીશ અને ભાવનાને હું અપનાવીશ. કેમ કે કદાચ ભગવાને મને એટલા માટે જ એ જગ્યાએ મોકલ્યો હશે કે આની હું જિંદગી બચાવી અને એના જીવનની અંદર નવી સવાર લાવીશ.
વાહ ભાવના વાહ, તારી ભાવનાને તો મારા દિયર સમજી ગયા, પણ તું અમારા ત્રણની ભાવના તો સમજ.
હા ધર્મેશજી, હું આવું નહીં કરી શકું. તમે દયા કરીને દાન કરી શકો, પણ લગ્ન બહુ મોટી વાત છે.
જો સાંભળ ભાવના, મેં તને બચાવી ત્યારે મારા મનમાં એવો ક્યારેય કોઈ વિચાર નહોતો આવ્યો, પણ આજે જ્યારે તારા સાસુ સસરાનો પાછો ફોન આવ્યો, પપ્પા એના મળવા ગયા ઘરે, ત્યારે મને વિચાર આવ્યો કે અરે એ લોકો જ્યારે તું હતી ત્યારે તને સાચવી ન શક્યા તો હવે પાછી બોલાવીને તને શું સાચવવાના છે? એટલે મેં નિર્ણય લઈ લીધો છે. અને હા, આ વાત ઉપર તારી ઉપર કોઈ જોર જબરજસ્તી નથી કે મેં તને બચાવી એટલે તારે મારી સાથે લગ્ન કરવા જ જોઈએ. મને એવા વિચારો આવ્યા છે કે તને અને આ તારી ફૂલ જેવી દીકરીને એ નરકમાં મોકલીને હું વધુ દુઃખી કરવા નથી માગતો. પછી મમ્મી પપ્પા અને તું જે નિર્ણય લઈશ ને એ મને મંજૂર હશે પપ્પા.
બેટા, ઈશ્વરે કદાચ ભાવના અને એની દીકરીને તારા થકી બચાવ્યા અને કદાચ એવું નિર્માણ નક્કી થયું હોય કે કયા ભવનો તમારો મેળાપ બાકી રહી ગયો હોય અને આ ભવમાં તમે મળી રહ્યા હો ફરી પાછા. એટલે મારી દ્રષ્ટિએ તો એક સ્ત્રીનો જીવ બચાવવો એ તો ઉમદા છે જ, પણ એને જિંદગીભર આશરો આપવો અને એ પણ કોઈ દયા ખાઈને નહીં, અને એક પૂરી ભાવનાથી પૂરા પ્રેમથી એને જ્યારે આદર આપીને એક પત્ની બનાવવા માંગતો હોય ને, તો આ વાતમાં અમને તો ક્યાંય ખોટું નથી લાગતું. બસ ભાવના રાજી હોય ને તો બાકીની કાનૂની પ્રક્રિયા આપણે વહેલી તકે પતાવી દઈશું.
અને મમ્મી પપ્પા, મેં ભાઈ સાથે પણ મેસેજ દ્વારા વાત કરી છે અને એણે પણ કીધું છે કે ધર્મેશ, તું જે પણ કાંઈ નિર્ણય લઈશ ને એમાં હું સહેમત છું.
પણ એવું નથી લાગતું કે એના સસરા લોકો સાથે આપણે એકવાર વાત કરી લેવી જોઈએ, એમનું શું કહેવું છે?
જો આ જોતા તો મને નથી લાગતું, અને અત્યારના સમય પ્રમાણે અને કાનૂની પ્રક્રિયા પ્રમાણે ભાવના જે પણ કાંઈ નિર્ણય લેશે ને એ એ લોકોને સર્વમાન્ય રાખવો પડશે. હવે જે છે એ બધો નિર્ણય આપણે ભાવના ઉપર છોડી, ભાવનાની જે પણ કાંઈ ઈચ્છા હશે ને એ આપણે સ્વીકાર કરીશું.
હા બેટા, તને કોઈ અમે મજબૂર નથી કરી રહ્યા. કોઈ લાગણીના આવેગમાં તારે કોઈ ખોટો જવાબ પણ નથી આપવાનો. બસ તારું મન રાજી રહેતું હોય, તારું મન માનતું હોય કે હું આ ઘરમાં રહીને સુખી રહીશ, તો બસ તારી ઈચ્છા જણાવી દે, બાકીનું બધું અમે ફોડી લઈશું.
અંકલ, મને આ વિષય પર વિચારવાનો થોડો સમય જોઈશે.
હા બેટા, આવડો મોટો નિર્ણય લેવામાં થોડું વિચારવું તો પડે, પણ જુઓ, તમને એવું લાગતું હોય ને કે ત્યાં જઈને હું સુખી નહીં થઈ શકું, તો તમે અત્યારે તમારો નિર્ણય જણાવી શકો છો. અને હા, બાકીની તમારા સસરા સાથેની વાતચીત જે કરવાની થતી હશે ને એ અમે પેપર વર્ક દ્વારા કરી લઈશું. મૂળ તો તમારી ઈચ્છા મારે જાણવી છે અને એ પ્રમાણે આપણે પેપરો વકીલ દ્વારા મૂકીશું, એટલે લોકો ના નહીં પાડી શકે.
એ ઘરમાં જવા તો હું ક્યારેય નથી માંગતી, કારણ કે ત્યાંથી નીકળી હતી ને તે દિવસથી જ હું એ લોકો માટે મરી ચૂકી હતી. વાત રહી અહીંની, તો તમે મારા અંકલ તો છો જ, પણ દીકરી માનીને મારી માટે સારો નિર્ણય તમે પોતે લઈ શકો.
જો બેટા, મારો દીકરો તમને પસંદ કરે છે, એમની ધર્મપત્ની બનાવવા માંગે છે, અને હા, તમારી દીકરીને એક બાપનો છાંયો પણ મળી જાય, તો આનાથી રૂડું બીજું શું હોઈ શકે? અને અમારી સંમતિ છે.
તો તમને જેમ ઠીક લાગે તેમ કરીએ.